વિડીયો છે ચાલુ?
હા, ચાલો ચાલો, રેડી.
હા, ના ના, હું બોલું બોલું, ના ના. હા, બેન, એક જ મિનિટ. હા, ચેતનાબેન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે હનુમાન જયંતિના પવિત્ર દિવસે જ્યારે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે, ત્યારે અમદાવાદના અનડા પરિવારના સૌજન્યથી અને પોરબંદરના વિજયભાઈ અટારાના સહયોગથી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ અને વલ્લભ પ્રભુ મહિલા મંડળ દ્વારા આ પક્ષીઓને પીવાના પાણીના કુંડા વિનામૂલ્યે વિતરણ આપના વરદ હસ્તે અમે કરી રહ્યા છીએ. આપ સમય કાઢીને પધાર્યા, આપનો ખૂબ ખૂબ હૃદયથી અમે આભાર પ્રગટ કરીએ છીએ. બેન, આપ અહીંયા સેવા કરવા આવ્યા તો આપને કેવું લાગ્યું, જરાક જણાવો.
Thank you Prakashbhai, તમારો વલ્લભ સત્સંગ પ્રભુ મંડળનો ખૂબ ખૂબ આભાર અને દાતાઓનો પણ આભાર. આટલી ગરમીમાં, કડકડતી ગરમીમાં જે પોતા માણસ પોતા માટે વિચારવાનું અત્યારના સમય નથી, તો એને બદલે પંખીનું વિચારી અને આટલું સરસ આ પાણીના કુંડાનું જે દાન કરે છે એ ખરેખર ધન્યવાદ છે. અને આવું જોઈને બીજા લોકોને પણ પ્રોત્સાહન મળે અને આવું સરસ ધર્મનું કાર્ય કરતા રહો એવી શુભેચ્છાઓ આપું છું.
બેન, આપનો ખૂબ ખૂબ આભાર. આ તમામ કાર્ય ઠાકોરજીની કૃપાથી થઈ રહ્યું છે, ઠાકોરજી કરી રહ્યા છે, અમને નિમિત્ત બનાવ્યો એ અમારો આનંદ છે. આપ સમય કાઢીને પધાર્યા, આપનો અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર પ્રગટ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ. ચાલો, વિતરણ ચાલુ.